સ્વાગત છે ગાઈસ તમારું અમારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો, અમે અત્યારે હાલમાં હું એ પોણી વાળું આમ થોડા ઉપાડા મારા યાર, ખંભે નાખે પાવડો, કઈ બાપુ ન થવાય. તો એ તો સાચી વાત, બાપુ ન થવાય, ખેડૂત જ થવાય. તો મિત્રો જોઈ શકો છો. તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતું, જે સબસ્ક્રાઈબ ના કરે બે બાપુ ના. ગોરધન કાકો પાણી મારે, આ પાણી જો ખાતર નાખે તમાકુ. ગાઈસ તમે જોઈ શકો છો ગોરધન હેકર બહુ કરાઈ ના બોલાય નાખો. પેલું બસ કાકાએ કીધી હોય ને, ઉપર જ બેઠો ફાડી નાખા આપણા. આ પારી ફાડું ને એમ આપણને ફાડ નાખા બાપ. તો મિત્રો તો મિત્રો આવી મજા કરવાની. અને તમે પણ મારા બ્લોગ જોઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો, અરે સબસ્ક્રાઈબ ના કરતો નહીં કરી દેજો. પણ યાર તમે સબસ્ક્રાઈબ કરવાના તમારા જોડે પૈસા નહીં થતા, બરાબર? તો મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી દો યાર, આટલું બધું નહીં કરશો. પોણી તો આવી, કોઈ સબસ્ક્રાઈબ નહીં કર.
મિત્રો, તમે જોઈ શકો છો, કોઈ બીજો આતરો તોડ નાખે. मुझे लगता है कि अभी સુધી किसी ने फॉलो नहीं किया, सब्सक्राइब नहीं किया है। તો મિત્રો, ફોલો કરી લો, ના ફોલો કરે હોય તો. અને મારી બાયોમાં ઇન્સ્ટાગ્રામ comedy શોર્ટ વિડીયોની લિંક આપેલી છે, તમે જોઈ શકો છો. Comedy video funny. આ છે મારો ખેડૂત બ્લોગ, તમે જોઈ શકો છો. આ ઓતરો ભરાઈ જવા હશે, પણ હજુ સુધી કોઈ લાઈક નથી કરી, સબસ્ક્રાઈબ નથી કરી. જે બે બાપના હોય એ ના કરે, સબસ્ક્રાઈબ ના કરે, લાઈક ના કરે. એક બાપનો હોય એ જ કરે. ગાઈસ, તમે જોઈ શકો છો, પાણી પી રહેવા આવ્યું ના, હજી સુધી સબસ્ક્રાઈબ નહીં કર્યું. તો મિત્રો, હું પાણી વાળતા વાળતા બ્લોગ બનાવું, થોડું કામ કરતા બ્લોગ બનાવીએ તોય કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતું.
તો મિત્રો, આપણો આ બ્લોગ આટલે પૂરો કરીએ. મળીએ નવા બ્લોગમાં. મારા બધા મિત્રોને જય માતાજી. આટલી ઇજ્જતથી વાત કરું તોય કોઈ ફોલો નહીં કરતું. તો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.